જય શ્રી બધામાં સીતારામ. 9:30 થયા ને મેં હે ને વાહિંદા નાખીને આવી. બીજું વીસ વીસમાં થોડું થોડું કામ કરતી આવે કે કોઈ ઠાકોર આવે, થોડું ઘણું કામ થઈ જાય ને હે ને પિંજરું ગોઠવવું ને પછી 10 વાગ્યાનો શાક કરી ને નાસ્તો કરે.
હાલો, નાસ્તો કરો.
કાકડી ને માંડવી. ગળ નથી જોતો?
ના ના, ગળ નથી ખાવું.
ખવાય છે.
મારે ન ખાવ બહુ.
એ માંડવી બહુ લીલી ને એટલે સુકાઈ ગઈ.
સુકાઈ ગઈ, ખડખડી થઈ ગઈ.
હા, તો હું થોડી કાકડી ખાવા લાગે.
હાલો.
10:30 વાગ્યા ને લુગડા ધોવા છે ને લુગડાને વાહે રાખ્યા. હું કે પહેલાં બીજું કામ થઈ જાય ને પછી લુગડા ધોવું. ને આ રીંગણીમાં રીંગણા હે બેસ્યા, તો જોઈએ કેટલાક નીકળે, દેખાય બે ત્રણ. ને આમાં હે ને કાલે પાણી વાળ્યું તો થોડું થોડું લીલું હે ગવારની રીંગણી લીલી છે. આ મોટી રીંગણી છે ને એમાં રીંગણા આવે તો તે આ સાઈડ પારીથી જા ન કરતા લીલું છે. આમાં રીંગણા હે ત્રણ ચાર દેખાતા હતા. હું એક દે આવી હતી ને તો ઝીંકા ઝીંકા હતા. શાક જેવા થાય જો ને, એ ભરે રીંગણાનું શાક થાય. અહીં છે. આગળ પછી પેલા લુગડા ધોતી આવે ને પછી આણી ઉતારે જાય. અહીં છે. આ હે ને છોડવો મોટો બધો થઈ ગયો, આ બગડે ગયો. કારેલીના વેલામાં અટવાઈ ગયો. આ છોડવો કવડો થઈ ગયો, વંડી જેવડો થઈ ગયો હેઠોથી. તો હે ને પેલા હું લુગડા ધોવે આવે ને પછી પાછી આવીને તે ઉતારે જાય ને ઓલી સાઈડ આમાં સાઈડ હે ને એ કોરાઈ હમણાં કે દુઃખને જોવાને જ ગાતી હે રીંગણા. પછી રીંગણા નહીં કરીએ અમારે. થોડાક દિન થોડાક દી થોડું ઘણું બકાલું ઘરનું નીકળે. ને આજે કા માથું નાખ્યું એણી? હે, કામ કરો. એના હે ને હરિયા નીકળે કા એ બારીમાંથી ને કા આ રીતની બારી હતી એનો ખીલો આ છે તેના માથું નાખે ને ઊભે હલવા જાય કાળકનું માથું.
એને ખામણા કર્યા એક દી. આ પાણી નહોતું રહેતું વારવામાં, ખામણા હે ને વ્યા હતા ધૂળી હાટું ખામણા થયા હતા. એ પાણી રીહે બધા એમાં ને નળું હે ને ખરાબ થયા ગયા, બદલાવવાની જરૂર છે. તે પાણી હારે જ નાખવું પડે. એ બદલાવ્યું તારી નળીથી પાણી આવી. થોડું થોડું આવે, બહુ નથી આવતું, કાંઈક લીક હે નળી બહાર. ને આ જો નળી દેખાય, એમાં કાંઈક લીક હે. દૂધમાં હે ને ફૂલ હાવ બંધ થઈ ગયા હતા આવવાના, ને ફૂલ પાછા ચાલુ થઈ ગયા આવે. આ હેઠથી આવે. આ જ્યાં સુધી ને ખોટું હોય ને એવું લાગે ઝાડું, પાંદડાની ટાઈપના લાગે. એ થાય કે ફૂલડું કેવું યાર મેરામણ ન ચડે એ ટાઈપનું લાગે. એ પાછા સ્ટાર્ટ થયા ફૂલાવાના, થોડાક દી હાવ બંધ થઈ ગયા. અટાગન સા થાય ને મારે હે ને હે ગવાર સુધારવા, ગવારનું શાક કરવું. આ છે ને ગવારનું શાક કરવું કે 10:45 થઈ ગયા ને ગવાર વીણવા વાર લાગી. ઝીણા ઝીણા હોય લુકીને વીણવાનો, એ વાત મોરવાનો તો કાંઈ મોરે છે. ગવાર વીણવા માંડીએ તો વહેલા શાક થઈ ગયું. આ છે રીંગણા. અમારે રીંગણી રીંગણા આવ્યા ને એ જ કલરના રીંગણા છે. આપણે આવા કલરના આવ્યો.
હે કા?
હા, પાછળ હે ને મકાન ને રીંગણા આવે ને. સ્ટાર્ટ થઈ ગયા.
આ ગામ રોગ છે.
હે.
એ આમાં એટલો જૂતો રોગ.
હા, આ મસરો પા હે ને લાંબા હે ને અમારે ઝીણા હે. ઓલા ભરે રીંગણા કરીએ ને એ ટાઈપના ભરે રીંગણા ને શાક થાય ને એ ટાઈપના પટોળિયા રીંગણા કહે ને. એક હતા એક ને નહીં કરી, ઓલી સાઈડ હે. આ હે.
કાંઈ સા પીવું હોય તો.
પીવો તા ખરી, ઘૂંટડી પીએ ના. ગવાર હે, ગવારનું શાક કરવું ને જ.
ગવાર છે.
હા, એટલે હા, ગવાર બટેટાનું કરીએ કઈ.
હા, ઠેરી હે તો રોગ ગવાની બટાટા બે હો.
હા.
વીણા તો.
હા, હું આખરે વીણવા લાગે તે સા થઈ ગયું. શાક અરલ તો પાછું એમ દૂધ ને નાખવાનું ઊનો કરો લાગે ને.
હું બાકી રહ્યું હતું.
બાકી રાખો ને ગવાની શાક થઈ ગયું ને બાજરા રોટલા ને ગવાની શાક. કુણા ગવાર હોય ને તો ઘાઈ સડે જાય ને, ગવાર લાગે તો તરત સડાઈ જાય. ને આ છે બાજરાના રોટલા થઈ ગયા. માખણ હમણાં ને ઓછા માખી કે ગરમી જેવું જરી કઈ ને જે હિયારો આવે ને એ પછી માખણ આલે. તે રોટલા માખી દીધા ને હાકરનું ડબલું હે. આ શરબત કર્યું હતું ના, એ જાણ્યા પડી.
અટાણે 1:10 થઈ. ખીલો બદલાવે કા ખીરે અમે બટ બાંધીએ ને એટલે થોડોક તડકો આવે જતી અફે ને ખીલો ગોતે કાંક નવો ખીલો ગોતી કે બધા ખીલા હે ને ઓલા થઈ ગલ હે, બંધાઈ ગલ હે બધી ભી. આ બધી હે ને ખાઈને નિરણ બેઠી હતી. દાણી છોડ્યો ને એમ બધી ઊભી થઈ ગઈ. કરપુ કે આવે ને ઓલી ખડેલી આનાથી થાય ને સેટ જ રાખવા પાડળાવને બીજા કે આ આવી હે એ ઓસોડો હિંગડામાં સડાવવાના જોતા એવીના માથા માર્યા રાખી. એવા પાછી બધી આગળ બેસે જાય ખાય. બેઠી તો ખરી પાડાને બદલાવા છોડે ને એમ ઊભી થઈ ગઈ પાછી. ને ઓલી કરાય બધી બેઠી, એક ઊભી ડોલી. 1:15 વાગ્યાના મહેન ભીમું દોલે ત્યાં વહેલા બેહા કરતા કે 1:15 વાગે ને તે અંધારું થઈ જાય, પછી નિર્ણય થઈ જાય. ખડલાવનું ભીહું દોયા પહેલાં કારક નિરણ કરી દે. 1:15 વાગે તો અંધારું થઈ જાય, 1:30 થાય તો હાવ અંધારું થઈ જાય. અને હે ને ખાણે જે ખાવા દઈએ કે હલ બેહન તે વહેલી દોવાઈ જાય, દોવાઈ જાય પહેલાં ખાંડને જ ખાઈ લેતી વાટ, પછી પાવરું ખાવા દઈએ, સાફ કરી લે. આ હે ને પાવરામાં એવા રાખી આણે નકો ઉડાડે, લોહી હોય ને તો આખું ખાણ ઉડાડે. એકાથી બે મારે હે લોહિયામાં એવા પણ આને પાવરા નહીં રાખ્યું તે પાવરામાં ઉડાડે ન હોય, પૂરો ક્લીન કરે દે. અટાણે ને શાંત વાતાવરણ હોય તો રોડે વાહન જાય ને એ સંભળાય ને ઓલે કોઈ હાઈવે જાય ને એ પણ સંભળાય કે હેરો હોય ને તે વાહન.
કામ
એ કાંઈક અટાણ હે ને ટાઢી ઘડી હોય ને તે વાહન નીકળે ને એ સંભળાય. રોડે વાહન હાઈવે હે ને ના વાહન જતું હોય ને એ પર સંભળાય ને.
હા.
ને અમારે સારે એટલી વઢાઈ ગઈ. નારી રે આવે છે આડિયું એક ભાગ હે ને વઢાઈ ગયો, આ ભાગ બાકી. આ ઓલે કોથી થોડા ક્યારે વઢાઈ ગયો છે કઈ.
હા, એટલે આમાં હજી 5-7 ક્યારે તો રાખવાના છે, લીલી લીલી ખવડાવવા.
5-7 ક્યારે રાખવાના લીલી સારના કે ભીહું લીલાડો જોઈએ ને તો પછી વળી ગદપ થઈ જાય.
હા.
તો પાછી ગદપ થઈ જાય.
ભાઈ, હા, એ તો
પછી વાટા કરવાની.
કઈ મજા રાખવા.
બતાડી લે.
રાતાડી લઈને વાંઢા રાખવાની. ગદપ હોય ને ઠાવ કે ગદપ હોય ને તો અમારે કારક નવ મોટલી પૂગે જાય, ધીરે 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 થતી ને. સેલ્યું નવ મોટલી હોય. વિડીયો એડિટિંગ કરવું, અપલોડિંગ કરવું, એવું બધું કરવું.
તો વિડીયો પૂરો કરો આજનો. હે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દઈએ.
જરૂરથી કરી દીજો ને કોમેડી કરજો કેવો લાગે. તમારે બધાને કોમેન્ટ સારી સારી આવે તે હમણાં હિંમત ચડી જાય વિડીયો બનાવવાની.
હા.
વધારે પૂરતી ને હું એકલી હોય, ભીડનું ટાણું હોય ત્યારે આઈસી હોય ત્યાં ખરી, પણ ઓછા હોય. તે કારક કારક વિડીયો ઝાઝા થોડો થાય.